અરવલ્લી જિલ્લામાં ગઈકાલે સાંજના સમયે એકાએક વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો, જેના કારણે જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. વરસાદને લઈ પાકને નુકસાન થયું છે, જ્યારે એક વ્યક્તિનું મોત પણ થયું છે. વૈશાખમાં અષાઢી માહોલથી અરવલ્લી જિલ્લામાં આવેલા ભિલોડા, શામળાજી અને માલપુર તાલુકામાં વાવાઝોડા અને વરસાદને લઈ બાજરી, મગ અને બાગાયતી પાકમાં નુકસાન થયું છે. અરવલ્લી જિલ્લામાં ગઈકાલે સાંજના સમયે એકાએક વાતાવરણમાં ભારે પલટો જોવા મળ્યો હતો, જેના કારણે જિલ્લાના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ભિલોડાના ખેરોજ કંપામાં મગના પાકમાં ભારે નુકસાન થયું હતું. આ વિસ્તારમાં વાવાઝોડા અને કરા સાથે વરસાદ પડ્યો હતો. એ જ રીતે માલપુર તાલુકાના અણિયોર પંથકમાં ભારે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે વીજળીના તાર તૂટ્યા હતા અને ખેતરોમાં તૈયાર થયેલી બાજરીના પાક, ઊભા પાકમાં નુકસાની જોવા મળી હતી. ખેતરોમાં ઊભો પાક પડી ગયો છે. ખેડૂતોને બાજરીના પાકમાં જે ઉપજ મળે તેમાં બાળકોના શિક્ષણ અને સામાજિક પ્રસંગના આયોજનો હતા, તે હવે નિષ્ફળ ગયા છે. અણિયોર કંપા ગામે ખેડૂતોએ શાકભાજીની જેમ બાગાયતી ખેતી કરી હતી, તેના માંડવા પણ વાવાઝોડાના કારણે પડી ગયા છે, જેથી શાકભાજીના પાકમાં નુકસાન થયું છે. પશુઓ માટે ઘાસચારાનું જે વાવેતર કર્યું હતું તે માટે પણ ભારે પવનના કારણે પડી ગયું હતું. વીજળી પડવાથી એક ખેડૂતનું મોત થયું છે અને બે મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ હતી. આમ એકાએક વાવાઝોડું ત્રાટકવાથી ખેતીવાડીમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું.
વસંતભાઈ સવજીભાઈ પટેલ, અણિયોર કંપા. આ આગામી માવઠું જે થયું ગઈકાલે, એ અણિયોર કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી અને ભારે નુકસાન થયું છે. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક એક સાતો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની, એવું છે આ બધું ખેતીમાં.
શું માગણી?
માગણી આ સરકાર સર્વે કરે અને આમાં કંઈક ઘટતું કરે એવી માગણી છે.
શું નામ તમારું?
વસંતભાઈ સવજીભાઈ પટેલ.
Mahendra Prasad, S24 news, Aravalli.